પ્રથમ પ્રકરણ ઓબનત્રીસમું ધર્માદિ સહિત ભક્તિનું બળ વધ્યાનું અંતરશુદ્ધિના કારણનું પછી મુક્તાનંદ સ્વામીએ પૂછયું જે હે મહારાજ કોઈક હરિભક્ત હોય તેને પ્રથમ તો અંતર ગોબરું સરખું હોય અને પછી તો અતિશય શુદ્ધ થઈ જાય છે તે એને પૂર્વનો સંસ્કાર છે તેણે કરીને એમ થયું કે ભગવાનની કૃપાએ કરીને એમ થયું કે એ હરિભક્તને પુરુષ પ્રયત્ને કરીને થયું પછી શ્રીજી મહારાજ બોલ્યા જે पूर्व ने संस्कार कर सारू अथवा नरसूँ थाय त तो सर्व जगतना जाण्या में आए जेम भरतजी ने मृगला में आस्कित थी एवे ठेका प्रारब्ध लेवाय अथवा तो कोई कंगाल होने मोटू राजय मे एवं रीते थाय तो सर्व जगतना जाण्या में आए त्यार तो प्रारब्ध जाणवूं पशी श्रीजी महाराजे पोता अम्मे जे जे साधन कर विषे कोई रीते देह रहेज नहीं ने तेमा नेपण देहते प्रारब्ध कहीए शू तो अमें श्रीपुरुषोत्तमपुरी में रहता तेरे केस सुधी तो वायु भक्षण तथा त्र चार गांवना पहोड़ा पाटवाड़ी एक नदी थे विषे एक वार शरीर तनातु मेल्यू तथा शियाड़ो उनाड़ो ने चौमासु तेने विषे छाया विना एक कौपिनभर रहता रहता तथा जाड़ी ने विषे वघ हाथी तथा अरणापाड़ाते भेड़े फरता एवं एवं अनंत विकट ठेकाने विषे फरिया तोयप कोई रीते देह पड़ो नहीं तेरे एवं ठेकाने तो प्रारब्ध लेव અને જેમ સંદીપની નામે બ્રાહ્મણ તેનો પુત્ર તે નરકથી મુકાયો અને વળી જેમ પાંચ વર્ષના ધ્રુજજીએ ભગવાનની સ્તુતિ કરવા માંડી ત્યારે વેદાધિકના અર્થની સહજે સ્ફૂર્તિ થઈ એવી રીતે અતિ શુદ્ધ bhave કરીને પ્રસન્ન થયા જે ભગવાન તેની ઈચ્છા એ કરીને તથા તે ભગવાનને वरદાન એ કરીને अथवा અતિ શુદ્ધ bhave કરીને પ્રસન્ન થયા જે ભગવાનના એકાંતિક સાધુ તેના वरદાન એ કરીને જે રૂડી બુદ્ધિ થઈ તેને ભગવાનની કૃપા જાણવી અને રૂડા સાધુનો સંકરેને પોતે પોતાને વિચારે કરીને જે સારો થાય તેને તો પુરુષ પ્રયત્ન કહીએ એમ વાત કરીને જય સચ્ચિદાનંદ કહીને શ્રીજી મહારાજ હસતા હસતા પોતાને આસને પધાર્યા ઇતિ વચનામૃતમ 29 અવાજવનવા ભક્તિ મે વિડિયો માટે વિડિયો કો લાઈક અને અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો જેથી સૌથી પહેલા વિડિયો તમારા સુધી પહોંચે